નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલ હમણાં ખૂબ જ મોટા ભયંકર અકસ્માતના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ગઈકાલે રાત્રે એક ડમ્પર અને બસ વચ્ચે ભયંકર અકસ્માત થયો છે, જેમાં ગુનાથી આરોન જતી સિકરવાર બસમાં રાત્રે આશરે સાડા આઠ વાગે એક ડમ્પરે જોરદાર ટક્કર મારી હતી, જેના બાદ ડીઝલ ટેન્ક ફાટી જતા બસ આગનો ગોળો બની ગઈ હતી, જેમાં તેર મુસાફરો જીવતા પડતું થઈ ગયા હતા. આ અકસ્માત એટલો ગંભીર હતો કે ઘણાની હાલત હજુ ગંભીર જણાવાઈ રહી છે. હજુ પણ બચાવ કામગીરી ચાલી રહી છે. ભયંકર રીતે મૃતદેહો દાઝી જવાને કારણે મુસાફરોની ઓળખ કરવી પણ મુશ્કેલ થઈ રહી છે. જ્યારે મુખ્યમંત્રીને દુર્ઘટનાની જાણકારી મળી તો મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે દુઃખ વ્યક્ત કરતા તપાસના આદેશ આપ્યા હતા અને વળતરની જાહેરાત કરી હતી. માહિતી અનુસાર બસ વીમા અને ફિટનેસ સર્ટી વગર દોડાવાઈ રહી હતી. બસ ફિટનેસ સર્ટીની મુદત ફેબ્રુઆરી બે હજાર બાવીસમાં પતી ગઈ હતી અને વીમા મુદત ત્રીસ એપ્રિલ બે હજાર એકવીસના રોજ સમાપ્ત થઈ ગઈ હતી. પરિવહન વિભાગ તથા જવાબદારોની અવગણનાને લીધે બસની નિયમિત તપાસ થઈ નહોતી. માહિતી અનુસાર દરરોજની જેમ બત્રીસ સીટર સિકરવાર બસ આરોન જઈ રહી હતી.